શ્રી રાધે. સૌ સ્નેહજનોનું આજના આ વિશેષ સત્સંગ ચિંતનમાં સ્વાગત છે.
રાધે રાધે.
આજે આપણે gujaratitv.com પરથી એક સરસ મજાનો સારાંશ મળ્યો છે શ્રી પ્રેમાનંદજી મહારાજજીના સત્સંગનો, એના પર થોડી વાત કરીશું.
હા, ચોક્કસ. આ 4 નવેમ્બર 2025નો સત્સંગ છે અને સેવક માધવ જસાપરાએ બહુ સરસ રીતે એનું સંકલન કર્યું છે.
બરાબર. તો આપણો પ્રયાસ એ રહેશે કે મહારાજજીના જે જવાબો છે, ખાસ કરીને ભક્તિ, સમર્પણ, આ માયા શું છે, ભગવાન સુધી પહોંચવાનો માર્ગ, એના મુખ્ય મુદ્દાઓને આપણે સમજીએ.
હા, જે આપણા જેવા ગુજરાતી ભક્તો માટે, શ્રોતાઓ માટે ઉપયોગી થાય.
ચોક્કસ. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ મુદ્દો લઈએ જે મને લાગે છે ઘણાના મનમાં હશે, આપણું સાચું સ્વરૂપ શું છે? અને મોનિકા આનંદજીનો પ્રશ્ન હતો કે ભગવાનમાં લીન થઈ જઈશું તો આપણું અસ્તિત્વ જ મટી જશે એવો ડર લાગે. આ શું છે?
આ બહુ સહજ પ્રશ્ન છે, પણ મહારાજજીએ બહુ સુંદર રીતે સમજાવ્યું. એમણે કહ્યું કે આ લીન થવું એ મૃત્યુ પછીની વાત નથી.
ઓ, એમ?
હા, એ તો જીવતા જીવ ભક્તિથી, પ્રેમથી ભગવાનમાં મન પરોવીને થવાની વાત છે. મૃત્યુ પછી તો શું કહેવાય, કર્મો પ્રમાણે ગતિ મળે, સ્વર્ગ, નરક, જે હોય તે.
બરાબર.
પણ ભગવાનમાં એકાકાર થવું એ તો જીવંત અવસ્થાની સાધના છે. અને ડર કેમ લાગે? કારણ કે પ્રેમ નથી.
પ્રેમ નથી.
હા, ભગવાન માટે જેવો ઊંડો પ્રેમ જોઈએ એ નથી. એમણે બાળકનું ઉદાહરણ આપ્યું. બાળક માને મળે તો ડરે?
ના, એ તો ખુશ થાય, વળગી પડે.
બસ, એને ક્યાં ડર છે કે હું મામા ભળી જઈશ તો મારું શું થશે? એને તો આનંદ છે, સુરક્ષા છે. એમ જ જ્યારે ભગવાન માટે તીવ્ર પ્રેમ જાગે ત્યારે લીન થવાનો ડર નહીં, પણ આનંદ હોય.
સાચી વાત છે. અને પ્રહલાદજીનું ઉદાહરણ, નૃસિંહ ભગવાનનું એવું વિકરાળ રૂપ, દેવો પણ ડરી ગયા.
હા, પણ પ્રહલાદજી તો દોડીને ખોળામાં બેસી ગયા. કેમ? પ્રેમ હતો.
બરાબર. એટલે ભક્તિ અસ્તિત્વ મિટાવતી નથી, પણ આપણા સાચા સ્વરૂપનું ભાન કરાવે છે, ખરું ને?
બિલકુલ, બિલકુલ. આપણે ભગવાનના અંશ છીએ એનું ભાન કરાવે.
આની સાથે જ માયાની વાત પણ આવે. રિદ્ધિમાં પાઠકજીનો પ્રશ્ન હતો કે આ માયા કેવી રીતે કામ કરે છે?
માયાનું કામ મહારાજજી કહે છે ઊંધું દેખાડવાનું છે. જે સાચું છે, અવિનાશી છે ભગવાન, એને ઢાંકી દે. અને જે ખોટું છે, નાશવંત છે, આ દેહ, આ સંસાર, એને સાચું બતાવે.
એટલે જે છે એ દેખાતું નથી અને જે નથી એ દેખાય છે. સ્વપ્ન જેવું કહ્યું એમણે.
હા, બરાબર. સ્વપ્નમાં બધું કેવું સાચું લાગે, પણ જાગીએ એટલે ખબર પડે, અરે આ તો કંઈ નહોતું.
એમ જ જ્ઞાનરૂપી જાગૃતિ આવે ને ત્યારે સમજાય કે આ જગત મિથ્યા હતું.
અને આપણે પોતાને આ શરીર માની બેઠા છીએ, હું પુરુષ, હું સ્ત્રી.
હા, આ બધી ઉપાધિઓ. પણ આપણું મૂળ સ્વરૂપ ઈશ્વર અંશ જીવ અવિનાશી. આપણે તો એ પરમાત્માના અંશ છીએ.
એટલે આ હું શરીર છું એ અજ્ઞાન જ ડરે છે એમને? આત્મા તો અમર છે.
ચોક્કસ, આત્માને કોઈ ડર નથી. ડર અજ્ઞાનને છે.
તો હવે આ સત્યનો અનુભવ કરવો કઈ રીતે? આ માયાનો પડદો હટાવવો કઈ રીતે? મહારાજજી વારંવાર નામ જપ પર ભાર મૂકે છે.
હા, નામ જપ એ મુખ્ય સાધન છે.
પણ પવનજીનો પ્રશ્ન હતો, અને મને લાગે છે આપણા બધાનો અનુભવ છે, કે સમજાય છે બધું, પણ નિરંતર જપ થતો નથી. મન બીજે ભટકી જાય છે. કેમ?
આ બહુ મહત્વનો મુદ્દો છે. મહારાજજી કહે છે, મન ત્યાં જ જાય જ્યાં એને સુખ દેખાય અથવા જ્યાં એની મહત્વ બુદ્ધિ હોય.
મહત્વ બુદ્ધિ એટલે?
એટલે જે વસ્તુને આપણે જીવનમાં સૌથી વધુ કિંમતી માનતા હોઈએ. અત્યારે આપણી મહત્વ બુદ્ધિ ક્યાં છે? શરીરમાં, પૈસામાં, સંબંધોમાં.
હા, એ તો છે.
ભગવાનના નામમાં હજુ એટલી દૃઢ મહત્વ બુદ્ધિ નથી થઈ. એમણે પૈસાનું ઉદાહરણ આપ્યું, જુઓ ને, પૈસા માટે મન કેવું ચોંટેલું રહે છે, રાત દિવસ એ જ વિચાર.
સાચી વાત.
કારણ કે એનું મહત્વ સમજાયું છે. જે દિવસે નામનું સાચું મહત્વ સમજાશે, અનુભવ થશે, પછી મન ત્યાં જ ટકશે.
શરૂઆતમાં તકલીફ પડે પણ ખરી ને? ખરાબ વિચારો આવે?
હા, એ તો આવે જ. મહારાજજી કહે છે, નામ જપ શરૂ કરો એટલે મનનો કચરો સાફ થવા માંડે. જૂના સંસ્કાર, વિચારો બધું બહાર આવે. ત્યારે ગભરાવાનું નહીં. દૃઢતાથી જપ ચાલુ રાખવાનો. આ તો સફાઈ ચાલી રહી છે.
અને નામ જપ માટે કોઈ ખાસ ધૂન કે સંગીત જરૂરી છે, એવો પણ પ્રશ્ન હતો.
ના ના, મહારાજજી કહે છે એવું કંઈ જરૂરી નથી. મુખ્ય હેતુ મનને ભગવાનમાં જોડવાનો છે.
હા.
તમને કોઈ દુનિયાવી ગીતની ધૂન ગમતી હોય ને, એનાથી મન જલ્દી લાગે, તો એ જ ધૂનમાં રાધાકૃષ્ણનું નામ ગાઓ.
ઓ, એમ પણ ચાલે.
હા, ચાલે. નામ મુખ્ય છે, ભાવ મુખ્ય છે. એ એકવાર લગ્ની લાગે પછી ધૂનની જરૂર નહીં પડે.
બરાબર. હવે બીજો મુદ્દો છે સમર્પણનો. પ્રિયંકાજી પૂછતા હતા કે સાચું સમર્પણ એટલે શું? ખાલી બોલવાથી થાય?
ના, ખાલી બોલવાથી નહીં. સાચું સમર્પણ એટલે ભગવાન પર પૂરો ભરોસો, અખંડ ભરોસો.
ગમે તેવી મુશ્કેલી આવે તો પણ?
હા, ગમે તે થાય, વિશ્વાસ ડગે નહીં. અને ભગવાન સિવાય બીજે ક્યાંય આશરો ન શોધીએ. જો તકલીફમાં માણસ પાસે દોડી ગયા તો શરણાગતિ કાચી.
પણ આ તો બહુ અઘરું કહેવાય, આવો ભરોસો કેળવવો.
અઘરું છે જ. એક દિવસમાં ન આવે. ભજનથી, સત્સંગથી, નામજપથી ધીમે ધીમે પાકું થાય.
એમણે ચકોર પક્ષીનું ઉદાહરણ આપ્યું.
હા, મેં સાંભળ્યું છે.
એ ચંદ્રમાને પ્રેમ કરે, પહોંચી તો શકે નહીં.
બરાબર.
એટલે શું કરે? અંગારા ખાય.
ઓહો.
એવી ભાવના કે બળીને ભસ્મ થાઉં તો કદાચ શિવજી મસ્તક પર લગાવે ચંદ્રમા પાસે.
અદ્ભુત! આ છે ખરું સમર્પણ. કેટલી તીવ્રતા!
હા, પ્રિયતમને પામવા સર્વસ્વ આપી દેવાની તૈયારી.
અને નામ જપથી પેલા કર્મોના બંધન, ઋણાનુબંધ જેને કહે છે, એ કપાય.
હા, મહારાજજી કહે છે ચોક્કસ કપાય. જો પૂરી શ્રદ્ધાથી વ્યાકુળ થઈને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, હું અસમર્થ છું, મારા કર્મોના બંધન લેણદેણ આપ સંભાળો,
તો ભગવાન સંભાળી લે?
હા, દયાળુ છે, જરૂર સંભાળે. પણ શરણાગતિ સાચી, દૃઢ હોવી જોઈએ. નામમાં અદ્ભુત શક્તિ છે, અદ્ભુત.
ઘણીવાર સત્સંગમાં રડવું આવે, પણ ક્યારેક ભાવ હોય છતાં આંસુ ના આવે. નીલુ અગ્રવાલજીનો પ્રશ્ન હતો, શું રડવું જરૂરી છે?
જુઓ, આંસુ એ કોઈ દેખાડો નથી, જબરજસ્તી ન લવાય.
હા.
સાચા આંસુ તો પ્રેમની કે વિરહની તીવ્ર વેદનાથી આવે, જેમ પત્ની પતિના વિરહમાં રડે. એમ ભક્ત જ્યારે ભગવાન માટે તડપે, વ્યાકુળ થાય, ત્યારે સહજ આંસુ આવે. જ્યાં સુધી સંસાર વધુ વહાલો લાગે ત્યાં સુધી એ તીવ્રતા આવવી મુશ્કેલ છે.
એટલે એ પણ ભજન અને નામજપથી જ આવે?
હા, એ એની મેળે આવે, એની ચિંતા કરવાની નહીં.
હવે થોડી વ્યવહારિક વાતો કરીએ. રાધિકાજીનો પ્રશ્ન હતો ઠાકુરજીના ભોગ વિશે. ઠાકુરજીને તો ઉત્તમ ભોગ ધરાવવો ગમે.
હા, એ તો ભક્તનો ભાવ છે.
પણ મહારાજજી કહે છે કે સાધકે ઇન્દ્રિય સંયમ રાખવો, ખાસ કરીને જીભ પર. તો આ બે વાતનો મેળ કેમ બેસાડવો?
મહારાજજીએ બહુ સરસ રસ્તો બતાવ્યો. ઠાકુરજીને ઉત્તમ ભોગ ધરાવો, પ્રેમથી ધરાવો, પણ સાધકે પોતે શું લેવું? ફક્ત કિનકા.
કિનકા એટલે?
એટલે સાવ નાનો અંશ, પ્રસાદ બુદ્ધિથી, આ ભગવાનનો પ્રસાદ છે, પવિત્ર છે, એ ભાવથી, સ્વાદ માટે નહીં.
અને બાકીનો પ્રસાદ?
એ વહેંચી દેવો, ગાયને, સંતોને, વૈષ્ણવોને, જરૂરિયાતમંદોને. જો સાધક પોતે જ રોજ મિષ્ટાન ખાવા માંડે તો
તો પછી ભજન ક્યાંથી થાય?
બરાબર. મહારાજજી મજાકમાં કહે, ઠાકુરજીમાં દમ છે, તમારા લીવરમાં દમ નથી. રોજ ભારે ખાવાથી શરીર, મન તામસિક બને, આળસ આવે, ઊંઘ આવે, ભજનમાં મન ન લાગે.
એટલે સાધક માટે સાદું ભોજન જ બરાબર. દાળ રોટલી, ખીચડી.
હા, સાત્વિક ભોજન, જેથી શરીર ટકે અને ભજન થાય. પદાર્થ બુદ્ધિ એટલે કે સ્વાદ માટે ખાવું એ ભજનમાં બાધક છે.
આ ખરેખર બહુ સ્પષ્ટ વાત કરી. હવે એક ગહન પ્રશ્ન. આચાર્ય કમલકાંતજી, જે ડોક્ટર છે, એમણે પૂછ્યું કે શું મંત્ર સાધનાથી કેન્સર જેવા રોગ મટાડી શકાય? આપ્ત પુરુષ વિશે શાસ્ત્રોમાં આવે છે.
અહીં મહારાજજી પ્રારબ્ધની વાત સ્પષ્ટ કરે છે. પ્રારબ્ધ એટલે આપણા પૂર્વકર્મોનું ફળ, જે ભોગવવું જ પડે.
એ ભોગવ્યા વગર છૂટકો નહીં?
મહારાજજી કહે છે, મોટે ભાગે નહીં. દવા કે મંત્ર એ પ્રાયશ્ચિત રૂપે કામ કરે, રાહત આપે, પણ પ્રારબ્ધ પ્રબળ હોય તો
તો કદાચ રોગ ન પણ મટે.
હા, મોટા સંતો પણ શરીરના કષ્ટ ભોગવે છે. એમણે એક લકવાગ્રસ્ત સંતનું ઉદાહરણ આપ્યું કે જે કહેતા, આ શરીરના રોગ પાછળ ભજનની કમાણી શું કામ ખર્ચવી?
તો પેલા આપ્ત પુરુષ કોણ, જેમને વનસ્પતિ પણ ગુણ કહે?
આપ્ત પુરુષ એટલે સિદ્ધ મહાત્મા, જે બ્રહ્મમાં સ્થિત છે. ગીતા કહે છે ને, ન શોચતી ન કાંક્ષતિ. એમને તો બધે બ્રહ્મ જ દેખાય.
એટલે એમના માટે કોઈ બીજો રોગી છે જ નહીં.
બરાબર. એમના માટે દ્વૈત ભાવ નથી. રોગી કોણ, રોગ શું, બધું આત્મસ્વરૂપ. એટલે એમને કોઈને સાજા કરવાની કામના જ ન હોય.
તો પછી બીમાર વ્યક્તિની શાંતિ માટે શું? દવા સિવાય?
દવા તો લેવી, એ પણ પ્રાયશ્ચિત છે, પણ એનાથી વધુ શક્તિશાળી છે ભગવાનનું નામ. અચ્યુત, ગોવિંદ જેવા નામમાં રોગનાશક શક્તિ છે.
નામ જપથી શાંતિ મળે?
હા, શારીરિક કષ્ટ ભલે તરત ન મટે, પણ મનને અપાર શાંતિ મળે, સહનશક્તિ વધે. અને કોઈ શુદ્ધ ભક્ત પોતાના જપનું પુણ્ય અર્પણ કરે તો એનાથી પણ રોગીને રાહત મળે.
મૂળ વાત એ છે કે ખરાબ કર્મ દુઃખ લાવે અને સારા કર્મ, નામ જપ સુખ આપે.
બિલકુલ. પવિત્ર આચરણ અને નામ જપ.
આપણે અંત તરફ જઈએ. પૂનમ શર્માજીનો પ્રશ્ન હતો કે આ છેલ્લો જન્મ છે એની નિશાની શું?
મહારાજજીએ કહ્યું, જ્યારે મનમાં કોઈ ઈચ્છા ન રહે, કોઈ કામના નહીં, કોઈ દ્વેષ નહીં, કોઈની જોડે લેણદેણ નહીં.
કોઈ રાગ દ્વેષ નહીં?
હા, જગતની કોઈ પકડ ન રહે. બસ એક જ લક્ષ્ય, શ્રીજીના ચરણ. ત્યારે સમજવું કે ફેરો મટી ગયો.
અને આમાં ગુરુનું શું સ્થાન?
ગુરુ તો અનિવાર્ય છે. ટ્રેનના એન્જિન જેવા. ડબ્બો જોડાયેલો રહે તો એન્જિન જ્યાં જાય ત્યાં પહોંચી જ જાય.
એટલે ગુરુ સાથે મન જોડાયેલું રહેતો.
હા, ગુરુના વચનમાં શ્રદ્ધા રાખી સાધના કરીએ તો ગુરુ જ્યાં પહોંચ્યા છે ત્યાં શિષ્ય પણ પહોંચે જ. ગુરુ કૃપા જ માર્ગ બતાવે.
અને છેલ્લે, સંત સમાજમાં, સંપ્રદાયોમાં એકતાની વાત. મનોજ જોશીજી સાથે ચર્ચા થઈ હતી.
હા, મહારાજજીએ સ્પષ્ટ કહ્યું, વિખવાદનું કારણ ભજનની કમી છે.
ભજનની કમી?
હા, જ્યાં સુધી કામ, ક્રોધ, મદ, લોભ છે ત્યાં સુધી બીજાના દોષ દેખાશે, મતભેદ થશે.
બરાબર.
જ્યારે ભજનથી વિકાર શમે, ભગવાનમાં પ્રીતિ થાય અને બધા સંતોમાં, બધા સંપ્રદાયોમાં પોતાના ઈષ્ટદેવ દેખાય,
ભગવત ભાવ જેને કહે છે.
હા, ભગવત ભાવ, ત્યારે એકતા આપોઆપ આવે. તાત્વિક રીતે તો બધા એક જ માર્ગે છે.
ખૂબ સરસ. તો આ આખી ચર્ચાનો સાર, મહારાજજીનો મુખ્ય સંદેશ શું ગણી શકાય?
મુખ્ય સંદેશ એ જ છે કે કળિયુગમાં નામજપ, ભગવત સ્મરણ અને લીલાકથા શ્રવણ, આ જ મુખ્ય સાધન છે.
બધા દુઃખો અને બંધનોમાંથી પાર ઉતરવા માટે.
હા, માયા, કર્મબંધન, સંસારના દુઃખો, આ બધામાંથી ઉઘરીને ભગવાનને પામવાનો આ જ સરળ, સુલભ અને શક્તિશાળી માર્ગ છે.
ખરેખર આજના ચિંતનનો સાર એ જ કે આપણું મૂળ સ્વરૂપ દિવ્ય છે, પણ આપણે માયામાં ભૂલા પડ્યા છીએ અને આ ભૂલ સુધારવા નામજપ શ્રેષ્ઠ ઉપાય છે.
બરાબર.
સાચો સમર્પણ, પ્રસાદ બુદ્ધિ, પ્રારબ્ધનો સ્વીકાર અને નામનો આશરો, આ બધું જીવનમાં ઉતારવા જેવું છે.
અને એક વાત આપણે સૌ વિચારી શકીએ. મહારાજજીએ કહ્યું, મન ત્યાં જાય જ્યાં મહત્વબુદ્ધિ હોય.
હા.
તો આપણે તપાસીએ કે આપણી મહત્વબુદ્ધિ ક્યાં છે? પૈસામાં, પ્રતિષ્ઠામાં કે ખરેખર નામમાં? આ આત્મનિરીક્ષણ પણ બહુ જરૂરી છે.
સાચી વાત. આત્મનિરીક્ષણ વગર નામમાં સ્થિર થવું અઘરું છે.
બિલકુલ.
આ અમૂલ્ય જ્ઞાન આપણા સુધી પહોંચાડવા માટે gujaratitv.com અને ખાસ કરીને સેવક માધવ જસાપરાનો ખૂબ ખૂબ આભાર.
હા, એમના પ્રયાસથી આ સુંદર ચર્ચા થઈ શકી.
જણાવજો, અમને વાંચવાની રાહ રહેશે.
રાધે રાધે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.